ભીમરૂપી મહારુદ્ર વર્જ હનુમાન મારૂતિ બનારી અંજની સુતા રામદૂતા પ્રવંજના મહાબળી પ્રાણદાતા સકળા ઉઠવી વળે સૌખ્યકારી દુઃખહારી ધૂર્ત વૈષ્ણવ ગાયકા દીનાથ હરીરૂપા સુંદરા જગદંતરા પાતાળદેવતા હંતા ભવ્યસિંધુરલેપના લોકનાથા જગન્નાથા પ્રાણનાથા પુરાતના પુણ્યવંતા પુણ્યશીલા પાવના પરીતોષકા ધ્વજાંગી ઉચલી બાહો આવેશે લોટલા ફુડે કાળાગ્રિ કાળરૂદ્રાણી દેખતા કાપતી ભયે બ્રહ્માંડે માઈલેવળે દંતપંગતી નેત્રાગ્નિજ્વલિ ચાલિલ્યા જ્વાળા ભ્રુટ્ટિતા ભળે પુછતે મુરડીલે માતા કિરીટીકુંડલે ભરી સુવર્ણકટિ કા સોટી ઘંટાકીંકી નાગરા ઠકારે પર્વતા ઐસા નેટકા સળપાતળુ ચપળાંગ પાઠે મહાવે પરી કોટી ઉત્તરે કડે મંદાદ્રી સારખા દ્રોણુ ક્રોધે ઉત્પટલા બળે અનિલા માગુતિ નેલા આલા ગેલા મનોગતિ મનાસી ટાકીલે માગે ગતિસી તુળના નસે અનુપાસોની બ્રહ્માંડા એવડા હોત જસે તયાસી તુલના કોઠે મેરુ મંદાર ધા કુઠે બ્રહ્માંડા ભૌતિક વેડે પૂછે શકે વર્ચપૂછે કરુ કે તુળનાકે બ્રહ્માંડી પહાતા નસે દેખીલા ડોળા ગ્રાસિલે સૂર્યમંડળ વાડતા વાડતા વાડે ભેદી લે શૂન્યમંડળ ધનધાન્ય પશુવૃદ્ધિપુત્રપૌત્રિ પાવતીપ વિદ્યાધિસોત્ર પાઠે કૌરણીયા ભૂતપ્રેત સબંધાધિરોગવ્યાધિસમસ્ત નાસતી તુટતી ચિંતા આનંદે ભીમદર્શને હેધરા પંદરા શ્લોકે લાભલી શોભલી બરી દૃઢદેહો નિસંદેહો સંખ્યાચંદ્રકળા ગુણે રામદાસી અગ્રગણ્યુકપિકુળાસીમુ રામરૂપી અંતરાત્મા દર્શને દોષ નાસતી